સુરત મહાનગરપાલિકા દ્વારા મહિલાઓના ઉત્થાન માટે દર વર્ષે રક્ષાબંધન પર્વ પહેલા રાખડી મેળાનું આયોજન કરાય છે, જેને લઈને આ વર્ષે પણ તમામ ઝોનમાં રાખડી સ્ટોલ લગાવાયા છે, જેથી મહિલાઓ પોતાના સીધા જાતે બનાવેલી રાખડીઓનું વેચાણ કરી શકશે. આ રાખી મેળા 2024નું શુક્રવારે શુભારંભ કરવામાં આવ્યો હતો. મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવાના ભાગરૂપે આગામી રક્ષાબંધનના પર્વ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા અમલીકૃત સરકારની દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના અંતર્ગત રચાયેલા સ્વસહાય જૂથો, જેમાં એએલએફ અને સીએલએફના સભ્યોને રાખડી તથા રાખડી સંબંધિત ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે માટે રાખી મેળા 2024નું શુક્રવાર તારીખ 9 ઓગસ્ટથી 19મી ઓગસ્ટ સુધી રાખવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન કતારગામ ઝોનમાં સિંગણપોર મલ્ટીપર્પઝ હોલની બહાર મેયર દક્ષેશભાઈ માવાણીના પ્રમુખ સ્થાને કરવામાં આવ્યું હતું.
આદરણીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તમામ ઝોનમાં 101 રાખી મેળાનું આયોજન કર્યું છે. અહીંયા અમે ચેરમેનશ્રી, કમિશનરે અત્યારે રાખી મેળા ઉદ્ઘાટન કર્યું છે. એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે. વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વ સહાય બહેનોનું જૂથો છે, જે મધ્યમ પરિવારની દીકરીઓ છે, તેને આત્મનિર્ભર બનાવવા, તેમની આર્થિક રીતે મજબૂત થાય, પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું, આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી ખરીદી કરીએ એ જ અભ્યર્થના.
મારું નામ શીતલબેન નિલેશભાઈ પાનવાલા, કતારગામ વોર્ડ નંબર 6. અને આ સખી મંડળમાં અમે લોકો બધી 10 બહેનોએ ભાગ લીધો છે અને એમાંથી અમને દરેક તહેવારના અલગ અલગ જગ્યાએ સ્ટોલ મળે છે. અને આ યોજનાનું નામ છે દીનદયાળ અંત્યોદય યોજના. એમાંથી અમને દર વર્ષે મળે છે સ્ટોલ અને આ વખતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર પર અમને આ મોકો મળ્યો છે, એટલા માટે અમે આ રાખડીઓ લાવીને વેચાણ કરીએ છીએ અને બધી બહેનો ભેગી થઈને ઘરે જાતે પણ બનાવીએ.
કેટલી બહેનો આમાં કામ કરતી હોય?
10 બહેનો કામ કરીએ છીએ અમે. એક મંડળમાં 10 બહેનો હોય. અમારા મંડળનું નામ છે ગરિમા સ્વસહાય જૂથ.
કેટલો લાભ થાય છે આ મેળાથી તમને?
આ મેળામાં અમે વસ્તુ પર ડિપેન્ડ છે, પણ આપણે જેવી પ્રાઇસ રાખીએ એવો આપણને નફો થાય, તો પણ એપ્રોક્સ ડબલ તો થઈ જ જાય.
સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં રાખી સ્ટોલ લગાડાયા છે, જેમાં કતારગામ ઝોનમાં સિંગણપોર રોડ પર મલ્ટીપર્પઝ હોલ બહાર, ઉધના ઝોન એમાં પાંડેસરામાં, સેન્ટ્રલ ઝોનમાં લાલ દરવાજા ખાતે, વરાછા ઝોન એમાં બરોડા પ્રિસ્ટેજ ખાતે, લિંબાયત ઝોનમાં મોડર્ન ટાઉન અને માધવબાગ સામે, અઠવા ઝોનમાં કારગિલ સર્કલ તથા જવાહરલાલ નહેરુ ઉદ્યાન ખાતે તેમજ રાંદેર ઝોનમાં જોગાણીનગર પાર્ટી પ્લોટ ખાતે રાખી સ્ટોલ શરૂ કરવામાં આવ્યા છે. Bureau report, G 24 news.